અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ધાંગધ્રિયા, પ્રમુખ, ગુજરાત મજૂર મહાજન, ભાવનગર.
શું કાર્યક્રમ છે આજે?
આજે અમારો કાર્યક્રમ એ જાતનો છે કે જે અમારી પાછળ જે જમણા કાંઠાની સિંચાઈ ખાતાની ઓફિસ છે, એમના જે કામદારો ઉપવાસ ઉપર બેઠા છે, એ ભાવનગરની કોર્ટમાં કેસ જીતી ગયા, હાઈકોર્ટમાં જીતી ગયા. હવે કોઈ કોર્ટનો સ્ટે નથી, કોઈ અપીલ થઈ નથી અને ચુકાદાનું પાલન કરવા હાટુ અમે એને 15 દિવસ અગાઉ લિખિતમાં જાણ કરી હતી અને આ ઉપવાસ ઉપર બેસવા માટે પણ જાણ કરી હતી, પણ હજી આજેના અધિકારીઓ કોઈ હાજર નથી, ડેમ ઉપર વ્યાઈ ગયા છે અને કામદારોને આશ્વાસન આપવાને બદલે કામદારોની અવગણના કરે છે. તાત્કાલિક આ કામદારોને કામ ઉપર લઈ લેવા જોઈએ. જો નહીં લે તો ભવિષ્યમાં અમે આનાથી વિશેષ ઉગ્ર આંદોલન કરીશું.
આપનું નામ?
મારું નામ નાથુભાઈ દાદુભાઈ કુરેશી, ગામ પિથલપુર.
આપ શા માટે ધરણા બેઠા છો?
અમે 1987થી સિંચાઈ ખાતામાં સેવા કરીએ છીએ ને નોકરી કરીએ છીએ. અમને હજી સુધી ન્યાય આપેલો નથી. અત્યારે અમે હાઈકોર્ટ ને ભાવનગર કોર્ટ જીતીને આવેલા છીએ, હજી અમને કામ ઉપર બોલાવતા નથી. આ સરકારનો અન્યાય છે.
યો.